જોઈ લો તમે લોકેશન ખાલી, એક નંબર લોકેશન હો.
આ અમે છરી લાવ્યા છીએ, નાની એવી ને નાજુકડી.
આપણું લોકેશન આવી ગયું છે, ખતરનાક લોકેશન છે, આમ જોઈ લો. બીજો વસીમભાઈ રફીભાઈ આવે એટલે આપણે જઈએ સીધા આપણે શૂટિંગમાં. ચાલો.
Hit the subscribe button.
Hello YouTube family, good morning. તો ભાઈ કેમ છો બધા? I hope કે તમે બધા લોકો ઓકે જશો, બધા જશો અને મોજની ખોજમાં જશો. સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ. દાદા પર નવા બ્લોગમાં આ સૌને સ્વાગત છે. તો આ ફૂલ બાકાજી બોલાવવાની છે. આજે આપણા શૂટનો આજે ત્રીજો દિવસ, એટલે આજે જવાનું આપણે વસીમભાઈ શૂટિંગમાં. તો પહેલાં તો આજે રવિવાર છે એટલે રાતે આપણે હવે બંધ, બપોર સુધી ચાલુ હોય. કારણ કે પાણી ભરી લઈએ આપણે, પાણી ભરી માર્કેટમાં સામાન ખરીદી કરીને સામાન મૂક્યા ઘરે, પછી જઈએ સીધા આપણે શૂટિંગમાં. હવે બે વિડીયો મળીએ નેક્સ્ટ સીનમાં. બે કન્ટિન્યુ. ચાલો, ફાઇનલી માર્કેટમાંથી ખરીદી થઈ ગઈ છે. કોથમીરના બટાકા લેવા ગયા છે અને અન્ય જે વસ્તુ છે બધી લેવા ગઈ છે. આ ફટાફટ સામાનને મૂક્યા ઘરે અને જઈએ પછી સીધા આપણે વસીમભાઈના શૂટમાં. ચાલો બી કન્ટિન્યુ. ફાઇનલી આપણે હવે નીકળી ગયા છે આપણા જગ્યાએથી. અને અહીંયા આ કયો પુલ કહેવાય? આ કયો પુલ કહેવાય? પેલો પુલ કયો પુલ?
તો મને ખબર છે, આની આઈડી ઈ જ છે ને.
આ પુલ કયો કહેવાય?
આ પુલ કયો? આ ખોડિયાર મંદિર વાળો.
હવે આ ખોડિયાર, આજે અમે ખોડિયાર મંદિર છે.
વાડી કોણનો કે તારી વાડી કોણનો?
કોની તારી?
કોણ છે ઈ?
એ બ્લોગ ઉતારું છું કોણ? પારે કરી. તો હવે આપણા ખોડિયારનું મંદિર છે, એનો પેલો પુલ છે અને અહીંયા અમે અત્યારે ઊભા છે. વસીમભાઈ ને રફીભાઈ આવે છે, પછી જોઈએ હવે ક્યાં જવાનું છે. રેડી? જો લોકેશન જો તમે. હા, થોડો તો ફોટા પડી લઈએ, મોજ મસ્તી કરી લઈએ. પછી હવે વસીમભાઈ રફીભાઈ આવે એટલે આપણે જઈએ સીધા આપણે શૂટિંગમાં. ચાલો, અડધો કલાક ફટાફટા પાણી મસ્ત ફ્રેશ થઈ ગયા છે. હા, એટલે આવી ગયા.
થોડીક આગળ, થોડીક આગળ, આગળ, આગળ અહીંયા.
આપણો ભગીભાઈ ડોન.
હજી જરીક, હજી જરીક.
હા ભગીભાઈ, અરે મોજા દરિયા. હા છે આપણે રિયાઝભાઈ છોકરો. હા ભાઈ, હતીફભાઈ. હા ભાઈ, આપણે ગેંગ આખી ભેગી થઈ ગઈ છે. આસુર આપણી ટીમ ભેગી થઈ ગઈ છે. વસીમભાઈ ને આપણા રફીભાઈ આવે.
આ ભાઈ પુંજીભાઈ છે, એનું શૂટિંગ લ્યો. આ ભાઈ પુંજીભાઈ છે.
પુંજીભાઈ.
અમારું લઈ જાઓ ભાઈ.
એ આમાં આમ કીધું, આમાં આમ. પોપટિયા. એ આમાં આમ કે આમાં આમ.
કરો.
બાબાજી કટુલું.
હલો, જો વસીમભાઈ રફીભાઈ આવે એટલે આપણે શૂટિંગ કરી દઈએ. ચાલો ચાલો, બી કન્ટિન્યુ. હાલો કરો, હાલો.
ફાઇનલી આપણા મેન ડાયરેક્ટર, પ્રોડ્યુસર ને એક્ટરો આપણે આવી ગયા છે. રફીકભાઈ ચૌહાણ, ચૌહાણ ને?
કુરેશી.
હા, સોરી, રફીકભાઈ કુરેશી ને આપણા મેન ડાયરેક્ટર, પ્રોડ્યુસર અને એક્ટર એવા વસીમભાઈ જાદવ ને આપણે ઓનલી ફોર એક્ટર પ્રસાદભાઈ.
એ કોમેડિયન છે.
એક્ટર જ કેવાય ભલામણા. તો પછી આપણે હવે બધા સાથે મુલાકાત કરી દીધી.
કે શાહનવાજભાઈ.
મળે છે આપણે મેન આપણા લોકેશન શૂટિંગના. ચાલો, બે કન્ટિન્યુ. આમ જો આપણી ટીમ, જો આપણી.
હા ભાઈ, બાકી એવું ન બોલાય, વિડીયો ઉતરતો અત્યારે.
આપણું લોકેશન આવી ગયું છે, ખતરનાક લોકેશન છે. આમ જોઈ લો, આટવાની છે, જોઈએ કેવી ફી પડે છે. ચાલો.
હાલો ભાઈ, હવે આપણે આ પોગી ગયા છે.
મોર બોલે.
કોનેનભાઈ જો ચલો પેલો લઈને જાય છે એનો. કોનેનભાઈ ઉભા રહ્યો ભાઈ, તમારું એક કામ છે. અભિષેકભાઈ, તમારું આ રસ્તાને લીધે શું કહેવાનું છે ભાઈ?
બહુ આમ એડવેન્ચર વાળો છે, આમ શું ભયાનક રસ્તો.
મારો મારો મમરા ભરાઈ ગયા.
એમ ઓલા ભુરજીભાઈ, તમારું શું કહેવાનું છે?
બહુ રસ્તો છે.
રસ્તો છે રે વાહ વાહ. કાઢે છે, તમારે શું કહેવાનું છે? કાઢે છે, તમારે શું કહેવાનું છે?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
તો બહુ ગારામાં ફસાઈ ગયા, મારું ચપ્પલ પર તૂટી ગયું.
रुको जरा, सबर करो।
જોઈ શકો છો.
કાઢે છે એનું ચપ્પલ તૂટી ગયું.
છે પિક્ચર અહીંયા છે.
પિક્ચર.
હા, અહીંયા તો બધાના પગ.
હવે અહીંયા આવો તો વીમો કઢવીને આવજો.
क्या बात है सर, क्या बात है सर।
આવો તો વીમો કઢાવીને આવવાનો.
ઓકે કરો.
ઓકે
લાઈક કરો, સબસ્ક્રાઇબ.
હાલો, હવે મળીએ નેક્સ્ટ સીનમાં. બી કન્ટિન્યુ. ચાલો, શૂટિંગ તો મોટું થયું એટલે આમ નાસ્તા પાણી લઈ લીધા છે. આજે પગજીભાઈ સોડા લેવા ને આમ જો ભેળ માટે.
આ છે નાસ્તાની પસ્તી.
નાસ્તાની પછી.
મસ્તી.
અરે બગીભાઈ છે આ.
અય્યો ભાઈ, આ સોડા ના. હલો ભાઈ, ખંભો.
આ અનાનસ છે, એ આપણે ડ્રાયફ્રૂટ.
અનસભાઈ આવ્યા.
અરે આ છે એપલ.
कौन है ये लोग, कहां से आते हैं ये?
એટલે શું આપણે પાઇનેપલ, પાઇનેપલ.
પાઇનેપલ.
થોડુંક બોલવામાં લોચા થઈ ગયા છે ભાઈ.
પાઇનેપલ ના ટુકડા નાખવાના છે ભેળની અંદર.
અરે વાહ, એટલે આજે મોજે દરિયા.
પાઇનેપલ છે.
આ છે ડુંગળી.
અરે
ટમેટા કહેવાય એને.
નહીં, આ છે ડુંગળી અને આ છે ટમેટા.
એને ટમેટા નો કહેવાય.
ટોમેટો કહેવાય એને.
ટોમેટો કહેવાય.
ટોમેટો.
હું તમને એક કહું, આપણી છરી કઈ ગઈ?
છરી.
નાની એવી. તો રસ્તામાં સુધારવાની પણ છરી પણ લેતા આવ્યા અમે.
ક્યાં છે?
એક રસ્તામાંથી.
એ બી અંદર રાખી છે, બીડી બીડી નો હોય, બીડી બીડી નો હોય.
બરોબર છે.
છરી છે.
આ અમે છરી લાવ્યા છીએ, નાની એવી ને નાજુકડી.
ના જો, હા, ભુરજીભાઈ જેવડી છરી છે ભાઈ, ભુરજીભાઈ જેવડી
બાવા લાવ્યા છે.
આ બધું ચાલો, બી કન્ટિન્યુ, આગળ તમને સીન બતાવું.
તો બીડી પસાડી દીધી.
ચાલો, બધા અહીંયા પહોંચી ગયા છે ને બધા ફ્રેશ થઈ ગયા છે. એનો માટીવાળા પગ થયો ને બધા રેડી થઈ ગયા છે. હવે અહીંયા આપણી જે જેલ બનાવી હતી વસીમભાઈએ, નવસાદભાઈએ, રફીકભાઈએ, તો ઇમારત ઇજાગ્રસ્ત થઈ ગઈ છે અત્યારે. એ રજા, હું થયું રજા નવસાદભાઈ?
અરે ભાઈ, વરસાદનું છે ને પાણી ભરાણું ને અંદર, તે બધું પાણીના હિસાબે બધું ફાટી ગયું. જો ને અહીંયા જો ચીરો પડી
શું હોય, આ તો ફાટી ગયું બે આમ તો જો. હવે અરે બાપરે.
જેલ પડી ગઈ હતી.
તમે ફરીથી આ કે હા, પેલા કામ કરાવે તો પછી આપણે કરીએ વાત. ચાલો.
ઓ જુગલુભાઈ, શું કરો? ઓહો, નાસ્તો હાલતો લાગે. તૈયારી કરો તમને.
આજે તો ફૂલ બાકા શીખી છે.
એમ ને?
કોણ જાય?
જોઈ લો, તો આ બધા અમારા બાકા જીકી કરવાના છે આજ. ફૂલ તૈયારી કરી રહ્યા છે હો. નાસ્તો બાસ્તો બધી તૈયાર કમ્પ્લીટ છે.
ડુંગળી એક મોવડી જોવો તો.
એક બે તો આમ બેઠા છે, બે ત્રણ આમ બેઠા છે.
તને મોરતા બહુ સારી આવડે તો.
ટમેટા બમેટા બધું કમ્પ્લીટ છે હો.
તારી ભેગી ભાઈ મજા નહીં આવ્યો. ક્યાં જવાનું?
બનાવો બનાવો, ગાય હાલો.
હે શાનવાજભાઈ? હે? હે લાવી છે.
તમે અત્યાર સુધી ભેળમાં પાણી પર જોયું તમે? એટલે કેમેરો સીધો કરો.
સીધો જ છે.
પાઇનેપલ.
તમને ગાડી આપીએ.
નાખવા.
નવાજભાઈ કરો ગયા ગયા. હાલો હવે નાસ્તો કરીએ.
બધી ભેળમાં તમે પાઇનેપલ જોયું નહીં ને? આ જુગલી પાણી ભેળ છે ભાઈ, આમાં નવીન હોય.
હા એમ ઉપાડી જ લેવાનું છે આજ.
ઉદય તો જા
ક્યાં
બાવળિયા.
તો ભલે.
લે સુપલા ભરી દે આમાં.
જોઈ લો તમે લોકેશન ખાલી એક નંબર લોકેશન હો.
એ ભાઈ, આ ભાઈને દેખાડો અહીંયા.
કે અહીંયા ન કરતા કેમેરા બાપા, આમ તો
ફૂલ બાકા ચીકી.
થઈ ગયો હવે.
બોલાય.
લો પછી વસીમભાઈ, નૌશાદભાઈ ભેળ મમરા લેવા ગયા હતા.
હાલો પતી ગયું ને?
આવા મુજબ ભેળ બની ગયા આપણે તૈયાર. આખી આપણી ટીમ જમે છે અત્યારે, જોઈ લો.
પેલા નાસ્તો લાવ્યા હતા ભાઈ આપણે.
હા ભાઈ, આજના નાસ્તાના સ્પોન્સર આપણા બગીભાઈ જો આ રહ્યા. હા ભાઈ પોતે.
યસ.
યસ, આપણી આખી ટીમ. તમે બધા ઇન્ટ્રોડક્શન કરાવી દઉં. હા ભાઈ, આપણા
કારી છે.
જુબેરભાઈ.
હે ખાલી છે જુબેરભાઈ, આપણા રફીકભાઈ એડિટિંગના માસ્ટર માઇન્ડ.
કારી છે.
તમારે જેવું બે બે હરખા છો કે ના ભાઈ? આપણા નામ બોલે ઉસ્માન ગલી.
ઉસ્માન ગની.
આપણા બગીભાઈ બધા ઓળખો છે અમને, કિંગ ઓફ પઠાણ, આપણા ટીમના મેમ્બર, કોમેડી કિંગ અને એક્ટર, ડાયરેક્ટર, પ્રોડ્યુસર વસીમભાઈ જાદવ. હા ભાઈ, હે
અનસ.
ભુરજી.
અનસ અનાનસ.
ઉર્ફે
હે
ઉર્ફે ભુરજી.
હા ભાઈ, લેકિન આ છે આપણા નૌશાદભાઈ ડોન.
ઉર્ફે બાડો. ઉર્ફે બાડો.
હા ભાઈ, આપણા
ઉર્ફે લંગડી.
સલીમભાઈ.
સલીમભાઈ,
ખાન સાહેબ.
ને
કેલાલ કેલાલ.
કેલાલ કેલાલ કેલાલ.
આપણા જુગલભાઈ પોતે. હા જો ને આપણે જુગલભાઈ પોતે. હું છે ભાઈ તારે? હા, આ જેની વાડી છે ને તેના હુનર માલિક અહીંયા. હે રવિભાઈ, તો
ઓલા ભાઈ ભૂલાઈ ગયા.
કમલેશભાઈ ડોન. રેડી? તો આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ આપણે. એવું આપણું કોમેડી સીન ચાલુ થઈ ને અમુક સીન તમને બતાવો. ચાલો બે કન્ટિન્યુ. હલો, તો ફૂલ બાકાજી કે બોલે નાખી. હાલો
બસ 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 આટલું.
ઓકે.
ભાઈ, નાસ્તો થઈ ગયો, બધા જમી લીધું છે. નાસ્તો ભેળનો તો ખાઈ લીધો છે. હવે આપણે બગીભાઈ ને બધા તૈયાર થઈ ગયા છે. હા, એને હક થતું નથી.
આ અહીંયા જગ્યા છે, આની જગ્યા છે.
જ્યાં બધા તૈયાર થાય ને, જ્યાં તૈયાર થાય ને બધા, એટલે આપણે કરી દઈએ આપણો કોમેડી શૂટ ચાલુ.
એ ભાઈબંધ.
ચાલો બી કન્ટિન્યુ. ફાઇનલી મારું શૂટ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ચલો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. દુકાનનો જવાનો ટાઈમ થઈ ગયો, ફૂલ 4 વાગી ગયા છે. ચલો હલો, મળીએ સીધા હવે રાત્રે આપણે 9 વાગે દુકાન બંધ કરતા સમય. ચાલો બી કન્ટિન્યુ. તો ફાઇનલી આજનો રવિવારનો દિવસ પતી ગયો છે અને રાતના છે ને આજ તો બહુ મોડું થઈ ગયું આજે. આમ જો છાણ જો ખાલી, આ તો મોડું થઈ ગયું છે આજે. એટલે હવે દુકાન બંધ કરી જઈએ સીધા ઘરે આપણે. દુકાન બંધ કરીને જઈએ સીધા ઘરે. ચાલો બી કન્ટિન્યુ. ચાલો બધાને ગુડ ઇવનિંગ. રાતના 11:15 થઈ ગયા છે ને હવે આજના બ્લોગનું કરી આપણે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો અને કમેન્ટ કરી નાખજો અને આપણે વિડીયો ફટાફટ જલ્દી આવવાનો છે મને એમ, એટલે અઠવાડિયા 10 દીમાં નીચે ડિસ્ક્રિપ્શન ચેનલ આપીને તેમાં આવી જશે. તો આજના બ્લોગનો કરીએ એન્ડ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો અને કમેન્ટ કરજો ને મિની બ્લોગ જોવો હોય કોમેડી વિડીયો તો આપણે ઇન્સ્ટાગ્રામમાં જતા રહેજો. આવતીકાલ મળીએ નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. બધા ગુડ નાઇટ. અને મજા નહીં હોય તો સોરી, મજા આવી હોય તો લાઈક કરી નાખજો. ઓકે, ચલો બાય બાય. હાલો, આવતીકાલે નવા બ્લોગ સાથે ફૂલ બાકાજી ગઈ અને ગુડ નાઇટ.